અશાંત ધારો, જી હા, ભાવનગરમાં તો લાગુ થયો છે. વધુ એક શહેર કર્યું છે કે અમારે અશાંત ધારો લાગુ કરો. વિધર્મીઓના અતિક્રમણને રોકવા માટે ભાવનગરમાં લાંબા સમયની ચાલતી માંગ સરકારે સ્વીકારી, અશાંત ધારો લાગુ કર્યો. હવે રાજ્યમાં વધુ એક શહેરમાં હિન્દુ સંગઠનો, સ્થાનિક લોકોએ અશાંત ધારો લાગુ કરવાની માંગ કરી છે. ત્યારે કયા શહેરમાં લોકોએ આ માંગ કરી છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ. હાથમાં પેમ્પલેટ લઈને વિરોધ કરતા લોકો માંગ કરી રહ્યા છે કે અમે વિધર્મીઓના અતિક્રમણથી કંટાળી ગયા છે. અમારા શહેરમાં વિધર્મીઓનો ત્રાસ વધી ગયો છે, જેના કારણે હિન્દુઓ વિસ્તારોમાંથી પલાયન કરી રહ્યા છે. તેથી રાજ્ય સરકાર અશાંત ધારો લાગુ કરે. વિરોધનો આ વંટોળ ફાટ્યો છે રાજ્યની એક સમયની રાજધાની અને જેનો સુવર્ણ ઇતિહાસ લખાયેલો છે તે પાટણમાંથી. પાટણમાં રહેતા અનેક લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી અશાંત ધારો લાગુ કરવા માટે માગણી કરી છે.
રોડોમાં આવવા જવામાં તકલીફો પડે છે. ઈંડા આમલેટની લારીઓ, આ તે બધું આવવા જવામાં તકલીફો પડે છે. શાંતિથી રહી ના શકીએ એવી સ્થિતિ થઈને ઊભી રહે છે. આના કારણે તાત્કાલિક અશાંત ધારો આપો. હર્ષ સંઘવીજી સાથે પણ વાત એક આગળ થઈ છે અને ફરી પણ અમે ટકોર કરવાના છીએ. ભાવનગરમાં પણ પરમ દિવસે અશાંત ધારો લાગુ પડ્યો છે. આ અશાંત ધારાની તાતી જરૂર છે. અંદાજે લગભગ દોઢસો બસો મકાનો વેચાઈ ગયા.
પાટણ શહેરના વોર્ડ નંબર સાત, આઠ, નવમાં આવેલી સાગોટાની શેરી, રાજકાવાડો, બુકડી, ટાંકવાડો, નિશાળની પોર, મલાતનો પાડો, લોટેશ્વર, ચાચરિયું, બળિયાપાડો, લખિયારાવાડો જેવા મહોલ્લા પોળોમાં અશાંતધારો લાગુ કરવાની માંગ ઉઠી છે. આ વિસ્તારોમાં વિધર્મીઓ ઊંચા ભાવે મકાનો વેચાણ લઈ રહ્યા છે, જેના કારણે સ્થાનિક બહુમતીવાળો સમાજ ટૂંકા સમયમાં જ લઘુમતીમાં આવી જાય તેવી સ્થિતિ પણ સર્જાઈ છે. મહોલ્લા, પોળો અને શેરીઓમાં તો અનેક મંદિરો અને ધાર્મિક સ્થળો પણ આવેલા છે. અહીં દરેક ઉત્સવ અને કાર્યક્રમનું પણ આયોજન થતું રહે છે. પરંતુ જો વિધર્મીઓની સંખ્યા વધી જશે તો સ્થાનિક હિન્દુઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવા દાવાઓ થઈ રહ્યા છે. તેથી આ મામલે ત્વરિત અશાંતધારો લાગુ કરવા માટે મુખ્યમંત્રીને રજૂઆત પણ કરાઈ છે.
અશાંતધારાની માંગણીને લઈને આવ્યા છીએ. અમારા વોર્ડ નંબર આઠ, નવ, સાત, આઠ, નવ દરેક જગ્યાએ અમારે બહુ જ તકલીફ પડી રહી છે. એના માટે અમે અશાંતધારાની માંગણી કરી છે. અશાંતધારાની માંગણી અમે ત્રણ વર્ષ પૂર્વે કરેલી હતી. મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી છે, હર્ષ સંઘવી સાહેબને રજૂઆત કરી છે, કલેક્ટર કચેરીમાં પણ રજૂઆત કરી છે, પણ આજ સુધી અમને એનો કોઈ ઉકેલ આપવામાં આવ્યો નથી.
વિધર્મીઓએ મકાનો ખરીદીને અમારી ધાર્મિક અને સામાજિક જે લાગણી છે એને અસંતોષી છે. અમને બહુ દુઃખ થાય છે. અમારા વિસ્તારની અંદર ઘણા ધાર્મિક સ્થળો છે, હિન્દુ મંદિરો છે, જૈન મંદિરો છે, જેને કરીને અમે હવે દર્શન કરવા પણ જતા ખચકાઈએ છીએ. માટે અમારા એરિયાની અંદર અશાંત ધારો લાગુ પડે અને સત્વરે આ અમારી માગ સંતોષાય તેવી અમે કલેક્ટર સાહેબને, સંઘવી સાહેબને કે મુખ્યમંત્રીશ્રીને અપીલ કરીએ છીએ.
સ્થાનિકોની ચિંતા સતાવી રહી છે કે જો અશાંતધારો લાગુ કરવામાં નહીં આવે તો વિધર્મીઓ તમામ વિસ્તારમાં કબજો જમાવી દેશે અને હિન્દુઓએ પલાયન કરવું પડશે. ત્યાર પછી કેવી કેવી સમસ્યાઓ થશે તે સૌ જાણે છે. ત્યારે જોવું રહ્યું કે સરકાર પાટણના લોકોના હિતમાં ક્યારે નિર્ણય લઈ અશાંતધારો લાગુ કરે છે. Bureau report, Zee media.